એસપી, આ સવાર સવારમાં ધાબળો ઓઢીને આટલી ઠંડીના સી જાવ છો તમે?
અરે, જામ ખંભાળિયામાં કરિયાવરના સેટ લેવા જવાના છે. 18,999 રૂપિયામાં કરિયાવરના સેટ આપે. આમ જો, 18,999 રૂપિયામાં 22 આઈટમ આપીએ. બેડ આવી જાય ને કબાટ આવી જાય.
શું વાત કરો છો? 25,499માં 40 આઈટમ?
40 40 આઈટમ 25,499 રૂપિયામાં.
31,499માં તો 90 90 આઈટમ આપે છે, એમાંય હેડબોક્સ વાળો બેડ આપે છે.
અને અહીં જો તું બે જા, 251 આઈટમ આપે છે ખાલી 51,000 રૂપિયામાં. વાસણનો આખે આખો સેટ, બેડરૂમ સેટ, હેન્ડલૂમની આઈટમ, સોફા સેટ, 251 આઈટમ ખાલી 51,000 રૂપિયામાં.
આટલું જ નહીં, આનાથી તો ઊંચું પેકેજ છે. 65,000માં 280 આઈટમ આપે છે. એમાં તો સારામાં સારો બેડ, સોફા સેટ, કબાટ, વાસણની આઈટમ, હેન્ડલૂમની આઈટમ અને હાયરનું તો ફ્રીજ આપે છે.
ટીવી વાળું પેકેજ છે, 75,000 રૂપિયામાં 280 આઈટમ આપે છે. હેન્ડલૂમનો સેટ આવી જાય, સોફા સેટ આવી જાય, બેડરૂમનો સેટ આવી જાય છે. સારામાં સારી ક્વોલિટીના વાસણનો સેટ આવે છે, કાગળ જેવા નહીં, સારામાં સારી ક્વોલિટી છે. બાથરૂમ સેટ, ઇલેક્ટ્રિક આઈટમ, હાયરનું તો ફ્રીજ આવે છે. જો ટીવી નો લેવું હોય તો તમને વોશિંગ મશીન મળી રહે છે.
આ 65,000 વાળા પેકેજ અને 75,000 વાળા પેકેજ 150 કિલોમીટરની રેન્જમાં ફ્રી હોમ ડિલિવરી મોકલી આપે છે.
જો તમારી પાસે રૂપિયા રોકડા ન હોય તો બજાજ ફાઇનાન્સ ઉપર દરેક ફર્નિચર મળી રહેશે. ક્રેડિટ કાર્ડ ઉપર સરળ હપ્તે મળે છે.
એસપી, આ પેકેજમાં આપણે કઈ ફેરફાર કરવો હોય તો?
તો એ પણ થઈ જાય. અહીંયા આઈએસઆઈ પ્લાયવુડ વાળા ફર્નિચર મળે છે ને એમાં તો 10 વર્ષની પીસ ટુ પીસની ગેરંટી આપે છે. તમારે પેકેજમાં કસ્ટમાઇઝ કરવું હોય તો એ પણ થઈ જાય. અલગથી તમારે સોફા સેટ કે બેડરૂમ સેટ લેવા હોય તો એ મળી જાય છે.
એસપી, આ શોરૂમ તો કેવડો મોટો બધો છે.
અરે, Dwarka જિલ્લાનો સૌથી મોટામાં મોટો કોઈ શોરૂમ હોય તો એ MUNDRA FURNITURE છે. એટલે મારા વાલીડાઓ, તમે જામ ખંભાળિયા કે આજુબાજુના કોઈ પણ સિટીમાં રહેતા હોય, તમારી દીકરીનો કરિયાવર સેટ લેવો હોય તો જલ્દીથી પહોંચી જવાનું જામ ખંભાળિયામાં, જામનગર હાઈવે ઉપર બદિયાણી હોસ્પિટલની બાજુમાં MUNDRA FURNITUREમાં. પછી કહેતા નહીં કે Suresh Prajapati, અમને તો તમે કીધું નહીં.